નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હેમા માલિનીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આજકાલની ફિલ્મોમાં હું ફિટ ના થઈ શકું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હેમા માલિની ત્યારે મિત્રો ત્યાં છેલ્લા ત્યારે 2020માં તેમને ફિલ્મ શિમલા ત્યારે મિર્ચીમાં જોવા મળી હતી. વધુ જણાવી દઈએ કે અભિનેત્રીએ તાજેતરમાં કહ્યું હતું કે તેને ખાતરી નથી કે આ તે આજકાલ બનેલી રહેલી ત્યારે ફિલ્મોમાં ફિટ થઈ શકે કે નહીં. વધુ આપને એ પણ જણાવી દઈએ કે મને ફિટ થવા માટે કંઈક અલગથી બનાવવું પડે છે. આ દરમિયાન હેમા માલિની સાથે તેની પુત્રી ઈશા દેઓલ અને સાથે માલિની સાથે તેની પુત્રી ઈશા દેઓલ સાથે જોવા મળી હતી. જોકે ઈશા હેમા માલિનીના પાછા આવવા અને એક નવો પ્રોજેક્ટ શરૂ કરવા વિશે વાત કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.